સાપર વેરાવળ પાસે આવેલ પારડી ગામ પાસે નદીમાં દીપડો દેખાતા ગ્રામજનો દ્વારા શ્વાસ અધ્ધર થઈ ગયા. રાજકોટની ભાગોળે ગ્રામ્ય આવેલ પારડી ગામે ત્રણ દિવસથી દીપડાના ધામા વિસ્તારમાં અને શહેરી વિસ્તાર દીપડો દેખાતા પારડી ગામ નદી પાસે દીપડો દેખાયો. rajkot શહેરની ત્રણ અલગ અલગ જગ્યા ઉપર દીપડો દેખાયો છે. આ દીપડો હજુ પકડાયો નથી. દીપડો પકડવા માટે રાજકોટની અંદર કણકોટ ગામ પાસે બે અલગ અલગ જગ્યાએ વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવેલ. પારડી ગામના લોકો દ્વારા વન વિભાગને જાણ કરવા અને ફોન કર્યા તોય ફોન ઉપાડવામાં આવતા નથી. પારડી, કાંગસિયાળી આસપાસના વિસ્તારમાં સ્થાનિક લોકો દ્વારા દીપડો દેખાયા હોવાનું જોર ચર્ચા ચાલી રહી છે. અહેવાલ કમલેશ વસાણી, સાપર વેરાવળ.
અશોકભાઈ સનાભાઈ, પાણીના ટાંકા પાછળ નદીના કાંઠે પરમદી અમે જોયો સાડા અગિયારે કાયદેસર બે દીપડા હતા. એક દીપડો જંગલમાં ગરી ગયો અને એક દીપડો નદીમાં હાવ ગેપ થઈ ગયો. અમને પછી દેખાણો નહીં, દેખો ખરો પણ એ અંદર વયો ગયો. પછી આ બાજુ વાડા છે અમારા ટાંકા આગળ, ત્યાં વાડામાં ગરી ગયો, પછી અમે દેખ્યો જ નહીં. પછી પરમદી અમે બે વાગ્યા સુધી જઈ ગયા તો અમને ક્યાંય નજરે ન છોડ્યો. પછી કાલની તારીખમાં નવ વાગે રાત અમને નવ વાગે મારા ઘરના સામે અમારે એલોજન હરગે છે, માતાજીના મઢની એલોજન હરગે છે, એટલે લાઇટમાં અમે દેખો દેખો એટલે પાછો બાવેડો આડો આવી ગયો, અમે દેખાણો નહીં. પછી અમે રાતના બે વાગ્યા સુધી જઈ ગયા તો અમે દેખો નહીં. અને આજની તારીખમાં કાયદેસર હું અહીં બેઠો છું અને બત્તી કરી, મેં બત્તી કરી કાયદેસર મને કાયદેસર દીપડો મને નજરે છેડ્યો એટલે હું માન્ય કર્યું. આજ ત્રણ દીથી જોતો પણ આજ તો મેં કાયદેસર બત્તીમાં જોયો કે દીપડો જ છે એમ આજની તારીખમાં. તે પછી મેં દીપડો જોયો નથી. તે પછી મેં બધાને ફોન કર્યો તે પછી બધાને બોલાવ્યા, નકર હું માન્ય નતો કરતો. મેં કીધું ભાઈ આપણે કોઈ આપણું માન્ય ન કરે ગામમાં કે ભાઈ આ દીપડો છે દીપડો છે, ભલે ઢોલનામાં છે, જસાપરમાં છે, કણકોટમાં છે, વાગુદડમાં છે, રયન ધારે છે, પણ મેં કાયદેસરથી બે દી જોયો ને આજ ત્રીજો દી મેં જોયો ને તઈ મારે ગામને જાણ કરવું પડે ભાઈ આ દીપડો છે, આનો રસ્તો મને કરી દો ભાઈ.